નમસ્કાર મિત્રો, આપણી ગુજરાત સ્ટડીઝ યુટ્યુબ ચેનલમાં ફરી એક નવા આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, ઘણા બધા લોકોની કોમેન્ટ્સ હતી લાસ્ટ વિડીયોમાં, જે મેં વિડીયો બનાવ્યો હતો કે જીપીએસસીએ જે અલગ અલગ ભરતીની જાહેરાત કરી છે એસટીઆઈ સહિત, એમાંની એક પોસ્ટ છે આસિસ્ટન્ટ મેનેજર વર્ગ ત્રણની ભરતી છે. જીપીએસસી દ્વારા આ ભરતીને કન્ડક્ટ કરવામાં આવે છે અને ઘણી ઓછી વખત આ ભરતીની નોટિફિકેશન તમે જોયું હશે. આ ભરતી વિશે તમે લગભગ નહીં જાણતા હોય કે શું છે આ ભરતીમાં અને કેવી રીતે લાયકાત શું હોય છે. ઘણા બધા લોકો પૂછતા હોય છે કે આમાં કોણ ફોર્મ ભરી શકશે. તો આ ભરતીની આપણે સંપૂર્ણ માહિતી મેળવવાની છે. બીજું કે એક્ઝામ સિલેબસ પેટર્ન વિશે પણ તમને નહીં જ ખ્યાલ હોય કે આમાં શું એક્ઝામ પેટર્ન છે, ઓકે, જે સંબંધિત વિષય છે કે એના રિલેટેડ કઈ રીતનું પૂછાતું હોય છે વગેરે વગેરે સંપૂર્ણ માહિતી મેળવીશું. બીજું કે મિત્રો, આમાં શું સેલેરી રહેશે, બધી જ વાત કરવાની છે આગળ વિડીયોમાં. આ વિડીયો જોયા પછી તમને એથી ઝેડ સુધીની દરેક માહિતી મળી રહેશે આ ભરતી બાબતે. Assistant manager class three, okay, સૌથી ઓછું કોમ્પિટિશન હોય રહી શકે છે આ વખતે આમાં, કેમ કે આ પોસ્ટ વિશે ઘણા બધા લોકોને નહીં ખબર હોય કે શેની પોસ્ટ છે. બધા એસટીઆઈની પાછળ ભાગે છે, રાઈટ, કે S T I S T I S T I most of form competition પણ એસટીઆઈમાં રહેશે. આમાં કોમ્પિટિશન એની કમ્પેરમાં ઓછું જોવા મળી શકે છે. ઓકે, તો વધુ માહિતી મેળવીએ આગળ વિડીયોમાં. પ્લીઝ વિડીયોને સ્કીપ કર્યા વગર લાસ્ટ સુધી જોજો. એન્ડ બીજું તમને જણાવી દઉં કે આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી રાખજો, જેથી કરીને આવનારી દરેક સરકારી ભરતીના અપડેટ તમને મળી રહે. હવે મિત્રો, આ સ્ક્રીન ઉપર તમે જોયો, આ જે નોટિફિકેશન આવ્યું છે ને મિત્રો, એનું આ ઓફિશિયલ નોટિફિકેશન છે જે ભરતી આવેલી છે એનું, સોરી, રાઈટ. હવે આ જે ભરતી છે એ કયા ડિપાર્ટમેન્ટના અંતર્ગત આવેલી છે અને ક્યાં તમારું પોસ્ટિંગ થશે, કેવી રીતે કયા ડિપાર્ટમેન્ટમાં થશે એની વાત કરીએ તો અહીંયા તમે સ્પષ્ટ રૂપે વાંચી જો, ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ, એનું શોર્ટ ફોર્મ અહીંયા તમે વાંચી શકો છો, બરોબર. તો આમાં તમારું પોસ્ટિંગ થવાનું છે. જે ડિપાર્ટમેન્ટ છે એ ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ છે અને જે ફોર્મ ભરવાનું આજથી સ્ટાર્ટ થઈ ગયેલું છે, ઓકે, બપોરે એક વાગ્યાથી. આગળ એ પણ વાત કરીશું કે કેવી રીતે ફોર્મ ભરવાનું છે, રાઈટ. ઘણા બધા લોકો ફોર્મમાં મિસ્ટેક બહુ કરી દેતા હોય છે. હમણાં પીએસઆઈનું જે લિસ્ટ આવ્યું એમાં તમે જોયું હશે કે ઘણા બધા લોકોનું રિજેક્શન લિસ્ટ આવ્યું છે. એ લિસ્ટ તમારા સુધી ના પહોંચ્યું હોય તો આપણે ટેલિગ્રામ ઉપર એ લિસ્ટ મોકલ્યું છે. જો તમે પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈનું ફોર્મ ભર્યું હોય તો એમાં ચેક કરી લેજો કે તમારું નામ છે કે નહીં, બરાબર, તમારી એપ્લિકેશન રિજેક્ટ થઈ છે કે નહીં, કેમ કે રિજેક્શન લિસ્ટ જાહેર કર્યું છે પોલીસ ભરતી બોર્ડે, રાઈટ. ફોર્મ ભરતી વખતે ઘણા બધા લોકો કેન્ડિડેટ ક્યાંક ને ક્યાંક મિસ્ટેક રહી જતી હોય છે એમનાથી અને ફોર્મ રિજેક્ટ થતું હોય છે. આગળ જોઈએ મિત્રો, હવે આ જે ભરતી આવેલી છે આસિસ્ટન્ટ મેનેજરની, એની એડવર્ટાઇઝ નંબર છે તમે જોઈ શકો સ્ક્રીન નંબર ઓગણત્રીસ નંબર અને અઠ્યાવીસ નંબર છે એ એસટીઆઈ માટે છે. અને પ્રાથમિક કસોટી જે છે એ જાન્યુઆરી બે હજાર પચીસમાં તમારી પ્રાથમિક પરીક્ષા પ્રિલિમિનરી એક્ઝામ આની લેવામાં આવશે. તમારી પાસે ઓલમોસ્ટ ઘણો બધો સમય છે, બરોબર, ઓલમોસ્ટ સમય છે તમારી પાસે ઘણો બધો.
ચાર મહિના જેવો સમય છે તમારી પાસે, ચાર પાંચ મહિના જેવો, ચાર સાડા ચાર મહિના જેવો સમય છે, ઇનફ છે પ્રિપરેશન માટે. હવે આગળ વાત કરીએ, એનું રિઝલ્ટ પણ એપ્રિલ બે હજાર પચીસમાં તમને પ્રાથમિક કસોટીનો પરિણામ સંભવિત માસ આપેલું છે. એપ્રિલ સુધીમાં તમારું રિઝલ્ટ આવશે, જાન્યુઆરીથી એપ્રિલ સુધીમાં સમય રિઝલ્ટમાં ઘણો માંગ્યો છે, બરોબર. મુખ્ય કસોટી શું રહેશે? તો મુખ્ય કસોટી જે તમારી છે મેઇન એક્ઝામ, મેઇન્સ, ઓકે, તો એ જુલાઈ બે હજાર પચીસમાં તમારી મેઇન્સ એક્ઝામ લેવામાં આવશે. ક્યારે? જુલાઈ બે હજાર પચીસ, ઓકે. અને મુખ્ય કસોટીનું પરિણામ છે એ ઓક્ટોબર બે હજાર પચીસમાં તમને જોવા મળશે, ઓક્ટોબર મહિનામાં, એટલે કે આવતી દિવાળીએ તમારી પાસે આ ભરતી અથવા તો આ પોસ્ટ માટેનું જોઈનિંગ લેટર હશે તમારી પાસે. જો તમે સારી વ્યવસ્થિત તૈયાર કરશો ડેડિકેશન સાથે તો જરૂર સફળ થશો. હવે તમને પ્રશ્ન થશે, ઇન્ટરવ્યૂ ક્યાં છે? તો મિત્રો, આ જે ભરતી છે એ વર્ગ ત્રણની છે, ક્લાસ થ્રીની ભરતી છે. આમાં ઇન્ટરવ્યૂ નથી હોતું, ઇન્ટરવ્યૂ નથી હોતું. જેટલી પણ ક્લાસ ક્લાસ થ્રી લેવલની ભરતી હોય એમાં ઇન્ટરવ્યૂ નથી હોતું. ક્લાસ વન અને ક્લાસ ટુ લેવલની ભરતી માટે જ ઇન્ટરવ્યૂ લેવામાં આવતું હોય છે. ઓકે, ખાસ તમને આ ખબર હોવી જોઈએ. વાત કરીએ વેકેન્સી કેટલી છે, તો વેકેન્સી તમે જોઈ શકો મિત્રો કે વેકેન્સી કુલ વેકેન્સી અઢાર વેકેન્સી છે આસિસ્ટન્ટ મેનેજર માટે, બરોબર. હવે અહીંયા કેટેગરી વાઇઝ પર તમે વેકેન્સી જોઈ શકો કે તમારી કેટેગરીમાં કેટલી વેકેન્સી છે, બરોબર. તો ખાસ કરીને ધ્યાન રાખજો, તમે ફોર્મ ભરો ત્યારે જો તમારી કેટેગરીમાં વેકેન્સી નથી, જેમ કે અનુસૂચિત જાતિ માટે ઝીરો વેકેન્સી છે, તો શું કરશો? ફોર્મ નહીં ભરાય? ફોર્મ તો ભરવાનું જ, પરંતુ તમારું જે મેરિટ છે તમે ફોર્મ ભરો ત્યારે જનરલમાં તમારે સીટ મેળવી મેળવી શકો છો, બરોબર. તો ફોર્મ ભરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે, બરોબર. તમારી કેટેગરીમાં વેકેન્સી નથી તો તમે જનરલ માટે પણ ફોર્મ ભરી શકો છો, રાઈટ. હવે આગળ વાત કરીએ, પરંતુ જે તમને કેટેગરીના તમારે જે ફાયદા થતા હોય છે એ ફાયદા નહીં મળે, જેમ કે ઉંમરમાં છૂટછાટ છે, મેરિટ છે, બરોબર. તો એ પ્રમાણેના જે બેનિફિટ છે એ તમને નહીં મળે. હવે વાત કરીએ શૈક્ષણિક લાયકાત વિશે કે આમાં શું લાયકાત છે. ઘણા બધા લોકોને તો આજ મોસ્ટ ઓફ કન્ફ્યુઝન હશે કે આમાં લાયકાત શું માંગેલી છે. તો તમે લાયકાત વાંચી શકો છો કે bachelor degree in any discipline of the university, okay. આ એક શબ્દ ઉપરથી તમે સ્પષ્ટ રૂપે સમજી શકો છો કે કોઈ પણ ગ્રેજ્યુએટ કેન્ડિડેટ આનું ફોર્મ ભરી શકશે, ઓકે. કોઈ પણ ગ્રેજ્યુએટ, રાઈટ. જે પણ લોકોએ ગ્રેજ્યુએશન કરેલું, આર્ટ્સવાળા પણ ફોર્મ ભરી શકશે, કોમર્સવાળા પણ ફોર્મ ભરી શકશે, જે લોકોનું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોય એ ફોર્મ ભરી શકશે, બરાબર. બીજું કન્ડિશન ખાસ સમજો, possesses the basic basic knowledge of computer application, એટલે કે તમારી પાસે કોમ્પ્યુટર એપ્લિકેશનનું તમારે નોલેજ હોવું જોઈએ, નોલેજ ધરાવતા હોવા જોઈશે. મે બી તમે ફોર્મ ભરો તો ત્યાં સર્ટિફિકેટ માગે છે કે નથી માંગતા એવું કંઈ મેન્શન નથી કરેલું, પણ અહીંયા ખાલી એવું કીધું છે કે કોમ્પ્યુટર એપ્લિકેશનનું તમને નોલેજ હોવું જોઈએ, ઓકે. જ્યારે ફોર્મ ભરશો તો તમને ખ્યાલ આવી જશે. આગળ એ પણ જોઈશું કે શું છે કોમ્પ્યુટર એપ્લિકેશનનો જે ક્રાઇટેરિયા, બરાબર. આગળ જોઈએ, થર્ડ કન્ડિશન આપેલી છે મિત્રો કે નોલેજ ઓફ ગુજરાતી અને હિન્દીનું તમને બોથ ઓફ લેંગ્વેજનું નોલેજ હોવું જોઈએ, બંને ભાષાનું તમને નોલેજ હોવું જોઈશે મિત્રો. તો બંને ભાષાનું નોલેજ જોઈશે, રાઈટ? હવે વય મર્યાદા પાંત્રીસ વર્ષથી વધારે ઉંમર ના હોવી જોઈએ, પરંતુ જે કેટેગરી પ્રમાણે છે એસસી એસટી ઉમેદવાર એ લોકો જો પાંત્રીસ વર્ષ કરતાં વધારે હોય તો એમને પાંચ વર્ષની છૂટછાટ મળતી હોય છે, પરંતુ એમની કેટેગરીમાં વેકેન્સી નથી, બરાબર? તો ખાસ સમજો એ લોકો ફોર્મ ભરતી વખતે. પગાર ધોરણ કેટલું રહેશે? તો પગાર ધોરણ પણ તમને કહી દઉં કે જીપીએસસી દ્વારા જેટલી પણ ક્લાસ થ્રી લેવલની પોસ્ટ છે, એસટીઆઈ હોય, ડીવાયએસઓ હોય કે પછી આસિસ્ટન્ટ મેનેજરની વાત કરી લઈએ તો ઓગણચાલીસ હજાર નવસો રૂપિયા સ્ટાર્ટિંગ સેલેરી છે. પરંતુ ખાસ સમજો, પરંતુ પ્રથમ પાંચ વર્ષ માટે, પહેલાં પાંચ વર્ષ માટે ફિક્સ પેથી તમને ફિક્સ પેથી તમને ઓગણપચાસ હજાર છસો રૂપિયા આપવામાં આવશે. એટલે કહેવાનો મતલબ તમારી સેલેરી એ પાંચ વર્ષ માટે ઓગણપચાસ હજાર છસો રૂપિયા તમને મળશે, એટલે ઓલમોસ્ટ પચાસ હજાર સેલેરી તમે કહી શકો છો, બરાબર? તો આસિસ્ટન્ટ મેનેજરમાં ક્લાસ થ્રી પચાસ હજાર સેલેરી, બહુ જબરજસ્ત પોસ્ટ છે, જરૂર ફોર્મ ભરવું જોઈએ. ઓકે, અને ડિપાર્ટમેન્ટ પર તમને આગળ બતાવી દીધો. હવે આગળ વાત કરીએ મિત્રો, પરીક્ષાનો સિલેબસ શું રહેશે, આમાં કેવી રીતે લેવાનું છે, તૈયારી કેવી રીતે કરવાની છે, કેવી રીતે એક્ઝામ લેવાની છે એની વાત કરીએ તો અહીંયા વાંચી શકો. પ્રાથમિક કસોટી મુખ્ય લેખિત કસોટી સામાન્યતઃ ગાંધીનગર અમદાવાદ ખાતે લેવામાં આવશે અને ઉમેદવારે સ્વયં ખર્ચે પોતાના ઉપસ્થિત રહેવાનું રહેશે. એટલે કે આનું સેન્ટર છે એ અમદાવાદ ગાંધીનગર જ રહેશે. ખાસ સમજો, બાકીના જે જિલ્લાના કેન્ડિડેટ હોય એ ખાસ સમજો ગાંધીનગર અમદાવાદ જ તમને સેન્ટર મળશે પરીક્ષા માટે. પરીક્ષાની રૂપરેખા શું છે તો વાંચી જાઓ. સ્ક્રીનિંગ ટેસ્ટ રહેશે. ઓકે, સ્ક્રીનિંગ ટેસ્ટ એટલે કે પ્રાથમિક કસોટી રહેશે, બરાબર? હવે મુખ્ય લેખિત પરીક્ષાનું માળખું નીચે મુજબ છે. જેમ કે તમે જોઈ શકો પ્રાથમિક કસોટી, એમાં તમને એક સબ્જેક્ટ રહેશે. વિષય કયા છે? સામાન્ય અભ્યાસ અભ્યાસ એટલે કે જનરલ સ્ટડીઝ અને સંબંધિત વિષય એ બસો માર્ક્સનું રહેશે. એમ કરીને જીએસ તમારું સો માર્ક્સનું અને સંબંધિત વિષયને લઈને બસો માર્ક્સના પ્રશ્નો પૂછાય, એમ કરીને ત્રણસો માર્ક્સની એક્ઝામ છે, બરાબર? અને તમે ત્રણસો માર્ક્સની એક્ઝામ ત્રણસો ગુણ રહેશે. એકસો એંસી મિનિટ તમને સમય મળશે, એટલે કે ત્રણ કલાક જેટલો તમને સમય મળશે. ડિટેલમાં સિલેબસ જોઈશું આપણે આગળ કે આ સંબંધિત વિષય છે એમાં શું પૂછવાના છે. ગ્રેજ્યુએશન એલિજિબલ છે તો પછી આમાં સંબંધિત વિષયમાં શું પૂછે એ આપણે વાત કરીએ આગળ. મેઇન એક્ઝામની વાત કરીએ. હવે તમારી જાન્યુઆરીમાં એક્ઝામ છે પ્રિલિમ, એ ક્લિયર કર્યા પછી તમને મેઇન એક્ઝામમાં બોલાવવામાં આવશે જુલાઈ મહિનામાં, બરોબર? ઓકે, જુલાઈમાં તમને મેઇન એક્ઝામમાં બોલાવવામાં આવશે. એમાં ગુજરાતી અને અંગ્રેજી વિષય જ પૂછ્યો છે. ખાસ સમજો, પીએસઆઈમાં જે છે ને એ જ છે, ગુજરાતી અને અંગ્રેજી. વર્ણનાત્મક રહેશે, ડિસ્ક્રિપ્ટિવ રહેશે, સો ગુણની. આમાં જીએસનું નહીં પૂછાય મિત્રો. જીએસનો જે ડર હતો, જીએસ જે હતું, જે એસટીઆઈ ડીવાયએસઓમાં આવે છે, તો તમારી મેઇન એક્ઝામ છે એ થોડી ઇઝી કહી શકાય, બરાબર? પરંતુ અહીંયા સંબંધિત વિષય અહીંયા પણ પૂછેલો છે, બસ સો માર્ક્સમાં, સો માર્ક્સમાં છે. ઓકે, તો એમાં બસો માર્ક્સ કરીને તમારી મેઇન એક્ઝામ છે માત્ર બસો માર્ક્સની જ છે, બરાબર? બંનેમાં તમને એકસો એંસી મિનિટ, એકસો એંસી મિનિટ એટલે કે બંને પેપર માટે ત્રણ ત્રણ કલાક તમને મળશે. એમાં ગુજરાતી પચાસ માર્ક્સનું છે અને અંગ્રેજી પચાસ માર્ક્સનું છે. હવે તમને પ્રશ્ન થાય કે આ ગુજરાતી અંગ્રેજી ડિસ્ક્રિપ્ટિવ રહેશે, વર્ણનાત્મક રહેશે, એમસીક્યુ ટાઈપના પ્રશ્નો નહીં હોય. ઓકે, હવે આગળ વાત. હવે અહીંયા જે નોંધ આપેલી છે ખાસ વાંચી લઈએ કે તમારું મેરિટ કેવી રીતે તૈયાર થશે. તો મેરિટ જે છે ને મિત્રો, એ તમારું છે ને એ મેઇન એક્ઝામના આધારે તમારું મેરિટ થશે અને પ્રિલિમના છ ગણા ઉમેદવારને મેઇન એક્ઝામ મળશે. તમારી જે કેટેગરી છે એ કેટેગરીના છ ગણા ઉમેદવારને તમને બોલાવવામાં આવશે, બરાબર? એટલે કે સોરી, જે વેકેન્સી છે એના, બરાબર? બીજું કે તમારું મેરિટ છે એ મેઇન એક્ઝામ, લિખિત પરીક્ષા, મુખ્ય પરીક્ષાના આધારે તમારું મેરિટ બનશે. પ્રિલિમના માર્ક્સ નહીં ગણાય, બરાબર? પ્રિલિમ એ ખાલી માત્ર ક્વોલિફાઈંગ છે. ઓકે, હવે બંને પેપરમાં હાજર રહેવું પડશે, એ તમને ખ્યાલ હોવો જોઈએ કે પરીક્ષા બંને પેપર આપવાની રહેશે. ઓકે, અભ્યાસક્રમ છે અહીંયા આપેલો છે. બીજું કે જો યુનિવર્સિટી માર્કશીટમાં ટકાવારી દાખલ ના હોય તો ઉમેદવારે ટકાવારી ગણવાની માત્ર ફોર્મ્યુલા, એટલે કે ફોર્મ ભરતી વખતે તમારે શું શું બાબતોનું ખાસ ધ્યાન રાખવાનું છે એની વાત કરેલી છે. એપ્લિકેશન ફીસ કેટલી? હંડ્રેડ રૂપીઝ એપ્લિકેશન ફી છે. ઓકે, તો આ બધી બાબતો આપેલી છે. હવે અહીંયાથી નોટિફિકેશન છે એ ઇંગ્લિશ. તો આ હતી ભરતીની સંપૂર્ણ માહિતી. આના સિવાય જો તમને પ્રશ્ન કોઈ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને પૂછી શકો છો. તો મળે મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. આજના વીડિયો પૂરતું આટલું જ.